રાજકોટ ગેમ ઝોનની ઘટના બાદ દાહોદ તંત્ર હરકતમાં આવ્યું હતું તથા વિવિધ જગ્યાઓ પર ચેકિંગ હાથ ધર્યું હતું. રાજકોટ ગેમ ઝોનમાં સત્યાવીસથી વધુ નિર્દોષ નાગરિકો જીવતા ભૂજાઈ જવાની ઘટના બાદ હવે સમગ્ર રાજ્યનું તંત્ર એક્ટિવ મોડમાં આવ્યું છે. જે વિભાગો પાસે જે કંઈ કાર્યવાહી હોય તે જે તે સમયે નિષ્ઠાપૂર્વક ન બજાવવામાં આવતા હવે તંત્રએ પોતે જ કરેલી ભૂલોને સુધારવા દોડાદોડ કરી છે. રાજકોટની ઘટના બાદ દાહોદ તંત્ર દ્વારા હોસ્પિટલોમાં ચેકિંગ હાથ ધર્યું હતું. દાહોદ પ્રાંત અધિકારી, મામલતદાર, ફાયર આરોગ્ય અધિકારી સહિતની ટીમે ચેકિંગ હાથ ધર્યું હતું. બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં તપાસ કરાઈ હતી. હોસ્પિટલમાં ઉપરના માળે મેડિકલ વેસ્ટનો જથ્થો મળી આવ્યો હતો. છ માળના હોસ્પિટલમાં માત્ર જી પ્લસ ટુની પરવાનગી હોવાનું સામે આવ્યું હતું. તપાસ દરમિયાન કેટલીક ક્ષતિઓ જણાઈ આવતા હોસ્પિટલ સીલ કરવાની કામગીરી હાથ ધરાઈ હતી. આઠ જેટલા દર્દીઓએ અન્ય ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવાની કામગીરી કરાઈ હતી. હોસ્પિટલમાં ફાયર સેફ્ટીની પૂરતી વ્યવસ્થા ન હોવાનું પણ સામે આવ્યું હતું. તંત્ર દ્વારા અન્ય હોસ્પિટલમાં પણ તપાસ કામગીરી હાથ ધરાશે.